ડીસામાં ફાયર વિભાગ દ્વારા લોકોમાં જાગૃતિ લાવવા માટે એક સરાહનીય પહેલ કરવામાં આવી છે. આગ જેવી આકસ્મિક ઘટનાઓ સામે કેવી રીતે તકેદારી રાખવી અને વિવિધ પ્રકારની આગને કેવી રીતે કાબૂમાં લેવી તે અંગે ITI કેમ્પસમાં એક વિશેષ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસા ફાયર વિભાગ દ્વારા આયોજિત આ જાગૃતિ સેમિનારમાં આગના પ્રકારો મુજબ તેની નિવારણની પદ્ધતિઓ પર વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. અધિકારીઓએ સમજાવ્યું કે જ્યારે પેટ્રોલ અથવા ડીઝલમાં આગ લાગે ત્યારે તેને ઓલવવા માટે રેતી અથવા ફાયર એક્સટિંગ્યુશરનો ઉપયોગ કરવો જરૂરી છે. તેવી જ રીતે ઇલેક્ટ્રિકલ ફાયર થાય ત્યારે પાણીનો ઉપયોગ કરવાને બદલે રેતી અથવા કાર્બન ડાયોક્સાઇડ આધારિત ફાયર એક્સટિંગ્યુશરનો ઉપયોગ કરવો સલાહભર્યો છે. આ ઉપરાંત ગેસ ફાયર થાય તો શું કરવું અને મેટલ અથવા ધાતુમય પદાર્થોમાં આગ લાગે ત્યારે કેવી રીતે વ્યવહાર કરવો તેની પણ વિસ્તૃત સમજણ આપવામાં આવી. સૈદ્ધાંતિક માહિતી પૂરી પાડ્યા બાદ ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા આઈટીઆઈના કેમ્પસમાં આગ ઓલવવાનો લાઈવ ડેમો પણ કરીને બતાવવામાં આવ્યો, જેનાથી ઉપસ્થિત લોકોને આગ પર કાબૂ મેળવવાની પ્રાયોગિક તાલીમ મળી. આ જાગૃતિ અભિયાન આપત્તિના સમયે જાનમાલનું નુકસાન અટકાવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે.